મારું નામ ચાવડા ધવલસિંહ ગજેન્દ્રસિંહ છે. હું ગામ રહેવાસી જબુગામનો છું. આ બ્રિજ એટલો બેદરકાર થઈ ગયો છે કે આ તમે આ ખાલી વિડીયો તમે બતાવો ને, એટલા બધા ખાડા પડી ગયા છે કે ઘૂંટણ ઘૂંટણ જેટલા ખાડા છે. અમારા છોકરા મોકલવો હોય ને સ્કૂલે કે ટ્યુશને તો અમને એવી જ રહે છે કે અમારા છોકરા ઘરે આવશે કે નહીં આવે, એ તકલીફમાં છું સાહેબ. હવે કોને જ અમારી એ કહીએ કે આને પછી બ્રિજનું કામ કરાવો કે પછી એને બ્રિજ બંધ કરી દો, બેમાંથી એક કરો. આને મેં કોઈની જાનહાનિ થશે કોણ જવાબદારી લેશે?
વડોદરામાં
બરોડામાં થયું છે હમણાં, એ બ્રિજ પડ્યો છે, એનું કોણ એ કોણ કોઈ જિમ્મેદારી લીધી નથી. ચાર ગાડી પડી છે અંદર, તો શું કરવાનું એની માટે? કોઈ જિમ્મેદારી લેવા તો તૈયાર છે નથી સાહેબ.
આવી ઘટના આવી ઘટના
હવે જબુગામ હોસ્પિટલ છે, ડિલિવરીવાળા માણસો નીકળે છે, હવે કોણ જવાબદારી? એની બી કંઈક જાનહાનિ થાય તો એ કોણ જવાબદારી લેશે? આ ખાડા પૂરતા નથી, કશું જ નહીં, આખો બ્રિજ હલે છે સાહેબ. અમે ઊભા છે તો ધાક લાગે છે. આ તો તમે આ રજૂઆત વારંવાર કરવા તે બી કોઈ આવતું છે નથી, બરાબર?
આવી ઘટનાઓ વારંવાર.
તો એની જવાબદારી ભાજપવાળા લેશે કે આમ આદમી લેશે કે કોણ લઈ શકે છે? એની કોઈ બી તો એ કરો ને. આ બ્રિજ નેશનલ છપ્પન નંબર હાઈવેનો નંબર છે અને આ રોડ કહેવાય એ કહેવાય.
સિહોદનો જે
સિહોદનો બ્રિજ તૂટ્યો એ તો સમજો કે એ તો હવે થવાનો કે નહીં થવાનો એ તો ભગવાન ભરોસે છે. આ સત્તામાં એવું છે કે રામ જાણે તેરા નામ, એવું કામ થઈ ગયું છે, બીજું કંઈ છે નથી.
અત્યારે શું પરિસ્થિતિ છે?
હમણાં પરિસ્થિતિ એટલું છે સાહેબ કે હમણાં બોડેલી બાઇક લઈને જવું હોય ને તો વિચાર કરવો પડે છે કે બાઇક લઈને જવાય કે ના જવાય. કાલ ઉઠીને બ્રિજ તૂટી ગયો તો શું કરવાનું અમારે?
તંત્ર આનું ધ્યાન આપે.
તંત્ર આનું કોઈ ધ્યાન નથી આપતી.
અમે વર્ષોથી રજૂઆત કરી, આજે જે પાદરાની ઘટના બની એ જ પરિસ્થિતિ અહીંયા છે. અહીંયા આગળ જે જબુગામ મેરિયા વચ્ચેનો બ્રિજ છે એના નીચે જે કામ થયું છે ઉનાળામાં એ થયું છે કે નહીં ને કેટલા પૈસા ફળવાયા છે એની તપાસ કરો તો મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. કોઈ પણ સરકારી અધિકારીને પૂછો કે કેટલું કામ થયું છે અને કેવું થયું છે, તમે નીચે જઈને જુઓ બધું ખોદાઈ ગયું છે. આ પુલો જે chhota udaipur જિલ્લામાં જર્જરિત પુલો થયા છે રેત ખનનની લીધે જ થયા છે. અહીંથી પાંચસો મીટરથી બધું ખોદાણ થયું છે. અહીંથી કલેક્ટર છડકે છે, બધા જ અધિકારીઓ છડકે છે, એમને શું દેખાતું નથી? આ આ પુલ પર પર જમ્પ મારે છે. તમે હમણાં આવીને જોઈ જાઓ, અમે ઓરસંગ મેરિયા બ્રિજ ઉપર છે ને આ અત્યારે આ પાદરાનું જે બન્યું છે એના લીધે આ તંત્ર સુધારો વધારો કરવા આવ્યું છે. તેના માટે પબ્લિકને આપના લોકલાડીલા ધારાસભ્ય જે કાલે એવું કીધું કે કાઠિયાવાડના લોકો આવીને અહીંયા જે કોન્ટ્રાક્ટ લે છે, તો એમને મેં એક વિનંતી કરું છું કે તમે રજૂઆત સારી કરી છે, તો આ ઓરસંગમાં જે ખનન થાય છે એમાં બધા જ કાઠિયાવાડીને સુરતી લોકો છે કે એમને આ વિસ્તારને ખંડેર બનાવી દીધો છે. આ પબ્લિકે તમને ચૂંટીને મોકલ્યા છે, તો તમને જો આટલું ખબર પડી તો હવે તમે એ તપાસ કરો કે આ રેતીના મોટા મોટા ઢગલા થાય છે, મોટા મોટા હાઈવા ભરીને જાય છે, પચાસ પચાસ ટનના હાઈવા ભરીને જાય છે, તેના માટે તમે શું કરો, કેમ બંધ નથી કરાવતા? બીજી એક મારી નમ્ર અપીલ છે કે અહીંના જે રેતી એસોસિએશનના જે પ્રમુખ છે તે કઈના છે, કાઠિયાવાડના છે, કઈના છે? તો તમે એ બધું તમે શું જોયું અત્યાર સુધી? આજે તમે જે કહો છો એ સારી રજૂઆત છે, પણ આ આ બાબતે તમે એનું એ કરો એ મારી નમ્ર અપીલ છે. મારુતિસિંહ નટવરસિંહ રાણા, જબુગામ.
બોલો.
પેલા ના ગયું.
ના ના, આમાં અલગ. હા, ધવલભાઈ, આ જે પ્રકારે વડોદરામાં ઘટના બની, બ્રિજ ધરાશયી થયો છે, આજે તમે આ બ્રિજ પર ઊભા છો, શું પરિસ્થિતિ છે?
આ પુલની ગંભીર સ્થિતિ દેખાઈ રહી છે. આમ રોજે ભારે વાહનો ચાલે છે, એના હિસાબે વધારે જર્જરિત થતો જાય છે પુલ. અને સરકારશ્રીને એવી અપીલ છે કે વહેલા તકે આ પુલનું કામકાજ ચાલુ કરે અને આની સ્થિતિ જળવાઈ રહે, કેમ કે આખું પુલ ધ્રુજી ઉઠે છે મોટા વાહનોના હિસાબે.
હમણાં શું પરિસ્થિતિ?
હાલમાં તો આપણે કહીએ એમ તમે જોઈ શકો છો, પરિસ્થિતિ બહુ ગંભીર હાલતમાં છે અને વધારે જર્જરિત થતો જાય છે. તે સરકારશ્રીને અપીલ છે કે વહેલા તકે આ કામકાજ પૂર્ણ કરે.
અને પેલું જે બ્રિજ પડી ગયું એવી ઘટના?
જે વડોદરામાં જે ઘટના બની છે એવી ઘટના અહીંયા ના બને, આપણે એ જ માંગ છે. બીજું સરકારશ્રીને કશું.
Chhota Udaipur ની અંદર એક મેરિયા પલ આવેલો છે, એમાં બહુ પલની પરિસ્થિતિ ખબર છે. આ ખાડા પણ બહુ એટલા બધા પડી ગયા છે, મોટી ટ્રક આવે તો બાઇક વાળો એમ ધરુજે છે. આજે સવારમાં બી એક બરોડાની અંદર પલ તૂટવામાં આવ્યો છે, છ થી સાત જણના મૃત્યુ પામેલા છે. એટલે સરકારને નમ્ર વિનંતી કે આ પુલને વહેલી તકે બીજો બનાવે અથવા એની તૈયારીઓ કરે, એવું અમારી માંગ છે સરકારને.
આ પુલ તૂટી જાય તો શું પરિસ્થિતિ થાય?
આ પુલ તૂટી જાય તે બહુ લોકોને પરિસ્થિતિ ખરાબ આવે છે. બે કિલોમીટરને લીધે આખું પચીસ કિલોમીટર ફરવું પડે. એવી રીતે શિવર ચોકડીવાળા વિસ્તારોને ખબર છે કે ખાલી બે કિલોમીટરની અંતરે પચીસ કિલોમીટરનો ફેરો કરવામાં આવે છે,
કઈ શું પરિસ્થિતિ?
તે બી પલ તૂટ્યો છે. એટલે સરકારને એવી માંગ છે કે વહેલી તકે બનાવે. ડાયવર્ઝન બનાવ્યું છે તોય પણ બે વટા ધોવાઈ ગયું છે. એ સાત કરોડ રૂપિયા પાણીમાં ગયા છે સરકારના. રાઠવા કિરીટભાઈ અમરસિંહભાઈ.
Chhota Udaipur જિલ્લાના બે પુલ, એક જબુ ગામને જોડતો મેરિયા પુલ અને બીજો ઓરસંગ નદીનો પુલ, બંને પુલ ઘણા વખતથી જર્જરિત થયેલા છે. અત્યારે સિયોદનો પુલ તૂટી ગયો છે એટલે અહીંયાથી લોકો અવરજવર કરી શકતા નથી. અહીંયાથી એકલી રેતીના પચાસ પચાસ ટનના હાઈવા જાય છે, એના માટે જ આ પુલ વધારે પડતો જર્જરિત થઈ ગયેલો છે અને પબ્લિકની અવર જવર અહીંયાથી થતી નથી. તંત્રને અમે એ જ કહેવા માંગીએ છીએ કે પબ્લિક નાના વાહનો આ પુલ પરથી જાય છે, જ્યારે મોટી ટ્રક જાય છે ત્યારે અહીંયા આગળ આ પુલ બહુ જર્જરિત થઈ જવા ગયો હોવાથી જમ્પિંગ વધારે થાય છે. તો અમે કલેક્ટર સાહેબને કહેવા માંગીએ છીએ કે આ પુલ અને ઓરસંગનો પુલ બંનેની ચકાસણી કરીને વહેલી તકે આનું સમારકામ કરે કે જેથી કોઈની જાનહાનિ ના થાય.
વડોદરામાં જે ઘટના.
વડોદરામાં જે પુલની હોનારત થઈ છે તો તંત્ર ક્યારે એવી રાહ જુએ છે કે પાદરામાં જે પુલ તૂટી ગયો અને લોકોને જાનહાનિ થઈ, તો આ રીતે બી ઓરસંગનો પુલ અને મેરિયાનો પુલ તૂટી જાય ને લોકોની જાનહાનિ થાય ત્યારે તંત્ર જાગશે? એટલે અમે તંત્રને કહેવા માંગીએ છીએ કે વહેલામાં વહેલી તકે આ બંને પુલોનું નિરીક્ષણ થાય.
ગુજરાતમાં આજે એક મોટી દુર્ઘટના સામે આવી છે. વડોદરા, પાદરા અને આણંદ જિલ્લાને જે જોડતું મહીસાગર નદી ઉપરનું જે બ્રિજ છે, જે આજે ધરાશય થયું હતું, તેવું જ અહીંયા Chhota Udaipur જિલ્લામાં પણ કેટલા જર્જરી જર્જરિત જે બ્રિજો છે, Nirbhay News તેની રિયાલિટી ચેક કરવા અહીંયા પહોંચ્યું છે. આ જે બ્રિજ છે મેરિયા અને જબુગામ, એટલે કે જબુગામ અને બોડેલીને જોડતું આ મેરિયા નદી ઉપરનું આ બ્રિજ છે. આ પરિસ્થિતિ જોઈ શકો છો કે આ બ્રિજ પર ઠેર ઠેર ખાડા છે. જે પ્રકારે અહીંયાથી વાહન પસાર થાય છે ત્યારે આખું બ્રિજ જે છે તે હલે છે અને આ બ્રિજ જર્જરિત થઈ ગયું છે. જે પ્રકારે આપ જોઈ શકો છો કે અત્યારે તંત્ર જાગ્યું છે અને અહીંયા તંત્ર સમારકામ કરવા પણ પહોંચ્યું છે, પરંતુ જે પ્રકારે અહીંયા અધિકારીઓ અહીંયા ઉપસ્થિત નથી. અધિકારીઓને આ બ્રિજની જે છે તે ચકાસણી કરવી જોઈએ અને આ બ્રિજ કેવું છે, આ બ્રિજ પરથી જે ભારદાર વાહનો પસાર થવા જોઈએ કે ના થવા જોઈએ તેની ચકાસણી ખરેખર કરવી જોઈએ. જે પ્રકારે આજે જે મહીસાગર નદી ઉપરનું જે બ્રિજ છે તે ધરાશય થયું છે, જેને લઈ અહીંના લોકો છે તે પસાર થવામાં પણ તે લોકોને અહીંયાથી ડર લાગે છે. લોકો જણાવી રહ્યા છે કે જે વડોદરા અને આણંદને જોડતું જે મહીસાગર નદી ઉપરનું જે બ્રિજ છે તે ધરાશયી થયું છે, તેને લઈ અહીંના લોકો પસાર થવામાં પણ ડર લાગે છે. કેમ કે જે પ્રકારે અહીંયા આ બ્રિજની જે પરિસ્થિતિ છે, કવાંટને જોડતું જે ઓરસંગ નદીનું જે બ્રિજ છે અને આ મેરિયા નદી ઉપરનો બ્રિજ છે તેમાં ઠેર ઠેર ખાડા છે અને જર્જરિત બ્રિજો થઈ ગયા છે, જેને લઈ લોકોમાં પણ એક ભયનો માહોલ છે. હાલ તો લોકો એક જ માંગ કરી રહ્યા છે કે સરકાર અને જે નેશનલ હાઈવે નંબરના છપ્પનના જે અધિકારીઓ છે તે આ બ્રિજની ચકાસણી કરે અને આ બ્રિજના સમારકામ કરવાવે તેવી માંગ ઉઠી છે. Rafiq Makrani, Nirbhay News, Chhota Udaipur.